નમસ્કાર દર્શક મિત્રો, પાટણ નગરપાલિકાની આજની લેટેસ્ટ અપડેટ. પાટણ નગરપાલિકાના ઉપપ્રમુખ હિનાબેન શાહ જેઓ આજે મીડિયા સમક્ષ જાહેર કરે છે કે નગરપાલિકામાં આવેલી અમારી ઓફિસ, જેને 31 તારીખે રજા હોવા છતાંય અમને કોઈપણ લેખિત કે મૌખિક જાણ કર્યા વિના અમારી ઓફિસને ખાલી કરી દેવામાં આવી છે, જેને અંદર અમારા અગત્યના કાગળો અને કોરવામાં પડેલી નાનું પાકીટ, જેમાં 750 રૂપિયા, અમારા ઘરના દસ્તાવેજી કાગળિયાઓ, તે દરેક ચીજ વસ્તુઓ અમને જાણ કર્યા વિના કઈ જગ્યાએ મૂકેલી છે તે અમને જાણ કે ખબર નથી. જેથી અમોએ આજ રોજ તારીખ 1/11/2025ના દિવસે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે ફરિયાદ પણ નોંધાવી છે. આ વિશે વધુમાં તેમને શું જણાવ્યું, જુઓ આગળના અહેવાલમાં. રિપોર્ટ ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
મારું નામ હિનાબેન યોગેશકુમાર શાહ, પાટણ નગરપાલિકા ઉપપ્રમુખ. તારીખ 30 તારીખે મારી ઓફિસમાં આવી હતી. મારું નગરપાલિકાનું બોર્ડ હતું. બોર્ડ પત્યા પછી 6:45 અમારી ઓફિસમાંથી કોર્પોરેટર ભાઈઓ, બહેનો અને પત્રકારો બધા અમે 6:45 છૂટા પડ્યા. છૂટા પડ્યા પછી ઓફિસને લોક હતું. પટ્ટાવાળાને કીધું તો એ લોક કરી દીધું હશે અને પછી અમે ઘરે ગયા. 31 તારીખે રજા હતી અને પહેલી તારીખે હું ઓફિસમાં આવતા મારી ઓફિસમાં મેં જોયું તો ઓફિસ આ રીતે હતી. એટલે મેં પટ્ટાવાળાને પૂછ્યું, ભાઈ, આ ઓફિસ કેમ આમ છે, શું થયું? એટલે એમને કહેવાથી કોઈ મને જાણ ના આપી કે મને કોઈ ખબર નથી. તરત હું પોલીસ સ્ટેશનમાં ગઈ. મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી. ફરિયાદ આપી એટલે પોલીસ સ્ટેશનના આધારે ફરિયાદે મને કોઈ નગરપાલિકામાંથી કોઈ અરજી, કોઈ જાણ, કોઈ પત્ર કે કોઈ મૌખિક કે લિખિત કોઈ મને જાણ થઈ નથી. અને મારી ઓફિસમાં 31 તારીખે આ બનાવ બન્યો એટલે મેં તરત જ પોલીસ સ્ટેશનને જાણ કરી.
તમારી ઓફિસમાં શું શું સામાન હતું?
મારી ઓફિસમાં સામાનમાં હતું કે મારી જે ઓફિસમાં છે એમાં મારા ટેબલની અંદર મારા અગત્યના કાગળ હતા, નગરપાલિકા લગતા બધા અગત્યના કાગળ હતા. મારા ઘરનો મેઇન દસ્તાવેજ હતો અને મારી ઓફિસમાં હું ચા પાણી કરવા માટે એક નાના પાકીટની અંદર 750 રૂપિયા પડ્યા હતા અને મારા જે નગરપાલિકાના અધિનિયમની એક બુક હતી, એ બુક મારી ટેબલ ઉપર હતી. મારું ટેબલ, ખુરશી અને મારા અગત્યના કાગળિયા અને મારા ભગવાનની સાઈડમાં એક ટેબલ ઉપર ગણપતિ દાદાની, અંબાજી માતાની, સતી માતાની એ પણ મૂર્તિ રાખતી હતી. જેવી રીતે હું ઓફિસમાં આવું પહેલાં હું ભગવાનને નમીન પછી મારી ખુરશી ઉપર ને ટેબલ ઉપર કામ કરતી.
સામાન ક્યાં પડ્યો છે તમને ખબર છે?
મને હજી સુધી કોઈ સામાન ક્યાં પડ્યો છે, શું થયું, કોઈ જાણ થઈ નથી. મેં પોલીસ સ્ટેશને જાણ કરી દીધી છે. હવે જે હશે પોલીસ નિર્ણય લાવશે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. આજ રોજ તારીખ 1/11/2025ના પાટણ નગરપાલિકામાં ભરતકુમાર જયંતિલાલ ભાટિયા જેઓ આજે નગરપાલિકાના પ્રમુખના દ્વાર ઉપર ભૂખ હડતાલ ઉપર બેઠેલા હતા. તેઓએ ભૂખ હડતાલ વિશે શું નિવેદન આપ્યું તે આગળ વિડીયોમાં જુઓ અને તેમને ઉપપ્રમુખની ઓફિસ ખાલી કરાવવા બાબત શું જણાવ્યું તે પણ આગળના અહેવાલમાં જોઈ શકો છો.
ભરતભાઈ, આજે તમે કોંગ્રેસ પક્ષ તરીકે કે કોર્પોરેટ તરીકે જે આજે ભૂખ હડતાલની જે જાહેરાત કરી હતી અને તમે નગરપાલિકામાં ભૂખ હડતાલ પર બેઠા, એના વિશે શું કહેવા માંગો છો?
ભૂખ હડતાલ ઉપર બેસવાનું કારણ એ હતું કે પાટણ નગરપાલિકાના પ્રમુખ એ પાટણના પ્રથમ નાગરિક છે. પ્રથમ નાગરિકનો પાટણના શહેરીજનો એમની પર વિશ્વાસ હોય. પાટણ નગરપાલિકાના પ્રમુખ વહીવટી કામથી તદ્દન અજાણ છે. એમને ફક્ત ને ફક્ત પાટણની પ્રજાને છેતરવાનું કામ કર્યું છે. પાટણની પ્રજાને ગઈકાલે રાત્રે અમે પ્રેસમાં જાહેરાત કરી કે કામગીરી સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ છે અને અમે રાબેતા મુજબ પાણી આપી દઈશું. ગઈકાલ રાતની વાત છે. રાબેતા મુજબ એટલે કે અમે સંપૂર્ણ વ્યવસ્થા કરી નાખી હોય ત્યારે કહી શકે છે. સવારે 5 વાગે પાટણ નગરપાલિકાનું વિતરણ વ્યવસ્થા પાણીની થઈ જાય છે. આજે બપોર 4 વાગ્યા સુધી, ત્યાં સુધી કોઈ વિસ્તારમાં પાણી, હજી સુધી ઘણા વિસ્તારમાં પાણી પહોંચ્યા નથી. પાટણ નગરપાલિકાને પૂરું પાડતું ખાન સરોવર એ 84 વીઘાનું પટ ધરાવતું ખાન સરોવર છે. એમાં 2.5 ફૂટથી 3 ફૂટ પાણીની સીમાંતર ત્રિજ્યા પાણી ભરાય ત્યારે નગરપાલિકાની મોટરનો આવો ચાલુ થાય છે. ખાડાનું પાણી મોટર ઉપાડે છે, પણ કાદવ કચેરવાળું પાણી ઉપાડે છે. નગરપાલિકાના પ્રમુખે એ જે કાલ વાહિયાત વાત કરી હતી એના વિરોધમાં ભૂખ હડતાલ પર ઉતર્યો હતો. આજે પાટણની પ્રજાને કોઈ પણ જગ્યાએ ફિલ્ટરવાળું પાણી આપવામાં આવ્યું નથી. ખાલી એમનો બોર જે બોલ્યો હતો એ પૂરો કરવા માટે ફિલ્ટર વગરનું પાણી આપવામાં આવ્યું છે, જેથી પાટણના શહેરીજનો ઉપર આરોગ્ય ઉપર ખતરો તોલાઈ રહ્યો છે. આજે અમારે અમે ભૂખ હડતાલ ઉપર ઉતર્યા હતા, તમામ વિસ્તારમાંથી ફોન આવ્યા કે અમને ભરતી પાણી તો આવ્યું, પણ પાણી ડોળું છે, પાણી ખરાબ છે, પાણી મેલવાળું છે, પાણી દુર્ગંધ મારતું પાણી છે. જો પાટણના પ્રમુખે પાટણની પ્રજાને વિનંતી કરી હોય તો પાટણની પ્રજા એ ખમતી વીર પ્રજા છે, શાંતિપ્રિય પ્રજા છે. એમણે પાટણના પ્રમુખે વિનંતી કરી હતી કે અમારાથી આ ટેકનિકલ તકલીફ થઈ છે અને અમારે ધ્યાન ઉપર આવ્યું નથી, પણ તમે એક દિવસ સંયમ રાખજો, અમે આપણે ફિલ્ટરવાળું પાણી પહોંચાડીશું. તો પાટણની પ્રજા સંયમ રાખો અને સહકાર આપો. બેનના વિશ્વાસથી ભાજપના કોર્પોરેટર હોય કે કોંગ્રેસના હોય કે અપક્ષના, એ તમામ લોકોએ પોતાના વિસ્તારમાં કહી દીધું કે કાલ સવારથી રાબેતા મુજબ પાણી આવી ગયું. એ તમામ સભાસદો અને ખુદ પ્રમુખ પણ જૂઠા પડ્યા છે. એના વિરોધમાં હું આ ભૂખ હડતાલ ઉપર ઉતરેલો હતો.
સાહેબ, અમને એવું જાણવા મળ્યું છે કે ઉપપ્રમુખને એમની ઓફિસ ખાલી કરી, જે એમની જાણ વગર ઓફિસ ખાલી કરી દેવરાઈ, એના વિશે તમે શું કહેવા માંગો છો?
એ ટોટલી આજે કૃત્ય પ્રમુખશ્રીએ કર્યું છે, ટોટલી ગેરવ્યાજબી કૃત્ય છે. સૌ પ્રથમ ઓફિસ પ્રમુખ ઉપપ્રમુખશ્રીને કાયદેસર ફાળવેલી છે. ઓફિસ કાયદેસર ફાળવી, એમની સ્ટેશનરી પણ કાયદેસર ફાળવેલી છે. ઓફિસ ફાળવ્યા પછી એમાં એસી પણ કાયદેસર ફાળવેલું છે. જો ઉપપ્રમુખની ઓફિસ ગેરબંધારણીય હોય તો આજે પાટણ નગરપાલિકા બને 98 વર્ષ થયા. 98 વર્ષમાં જેટલા પણ ઉપપ્રમુખ આવ્યા છે તેમને નિયમ પ્રમાણે તમામની ઓફિસો ફાળવવામાં આવી હતી. તો ઉપપ્રમુખ ઓફિસ ગેરકાયદેસર છે. આજે નગરપાલિકાના પ્રમુખને ફક્ત 2 મહિના બાકી છે ત્યારે જ તત્વજ્ઞાન થયું. ઉપપ્રમુખ ઓફિસ ગેરકાયદેસર છે અથવા ઉપપ્રમુખ ઓફિસ ગેરકાયદેસર વહીવટ કરી રહ્યા છે તો નગરપાલિકાના પ્રમુખને કે 30 ઓક્ટોબરનું જે સામાન્ય સભા હતી, ઉપપ્રમુખે એમના વિરુદ્ધમાં સામાન્ય સભામાં રજૂઆત કરી ત્યારે એમને તત્વજ્ઞાન થયું. આ ઉપપ્રમુખ ઓફિસ ગેરકાયદેસર છે. નગરપાલિકા ઉપપ્રમુખે જ્યારે ગેરબંધારણીય સભા પ્રમુખશ્રીએ બોલાવી હતી એના વિરુદ્ધ પ્રકાશ પાડ્યો, જાહેરમાં પ્રકાશ પાડ્યો ત્યારે તત્વજ્ઞાન પ્રમુખશ્રીને થયું. આ નગરપાલિકા પ્રમુખશ્રી કોના ઈશારે કામ કરી એ ખબર પડતી નથી. હવે અમને જો એમને 2.5 વર્ષ અમને પૂર્ણ થયા ત્યાં સુધી ખબર પડી નથી કે કાયદો શું કહેવાય અને કાયદા વિરુદ્ધ કામગીરી શું કહેવાય. જ્યારે ઉપપ્રમુખ અને ભાજપના સભ્યોએ નગરપાલિકા વિરુદ્ધ જ્યારે બંધ પોકાર્યો ત્યારે નગરપાલિકાના પ્રમુખને ખબર પડે છે કે કાયદેસર છે કે ગેરકાયદેસર. આ જે કામગીરી કરી એ ખરેખર ગેરકાયદેસર છે, હું એને વખોડું છું.
જે કામગીરી કરી એ રજાના દિવસે કરી છે અને ઉપપ્રમુખને કોઈ પણ જાતનું લેટર આપવામાં નથી આવ્યું કે કોઈ પણ જાતની જાણ કરવામાં નથી આવી, તે વિશે શું કહેશો તમે?
સૌ પ્રથમ આ અંદર ભારતીય જનતા પાર્ટીની આંતરિક બાબત છે, મારે બોલાય નહીં, પણ નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ એક બંધારણીય હોદ્દો છે, એ પાટણના એક જવાબદાર વ્યક્તિ કહેવાય. પ્રમુખશ્રીએ ઉપપ્રમુખ કોઈ પણ એક્શન લેતા પહેલા એમને વિશ્વાસમાં લેવા જોઈએ, એમની સાથે ચર્ચા કરવી પડે. હિનાબેન આજ ઉપપ્રમુખ ભલે રહ્યા, એ પણ તમામ વિસ્તારમાં ફરી ફરી કામ કરનારા એક વ્યક્તિ છે, એમને ઓફિસની જરૂર રહેતી નથી. પરંતુ બેને જે ગેરકાયદેસર કામ કર્યું છે એ ખરેખર વખોડવા લાયક છે, એમનું તરફદારી કરતો નથી. પણ બેને ઉપપ્રમુખનું એકલું એ કર્યું નથી, બેને પાટણ નગરપાલિકા જે તમામ 98 વર્ષના જેટલા પણ ઉપપ્રમુખ છે એમનું બોર્ડ ઉતારીને બેને પણ બહુ ખોટું કામગીરી કરી છે.
Thank you.